પાવાગઢની તળેટીમાં જીપ પાર્કિંગ વિસ્તારમાં ઇનોવા કારની પાછળની સીટ પરથી એક યુવક અને યુવતી મૃત હાલતમાં મળી આવ્યા હતા. સ્થાનિકોએ પોલીસને જાણ કરતા પોલીસે સ્થળ પર પહોંચી કારનો દરવાજા ખોલાવતા પાછળની સીટમાં યુવક યુવતી મૃત હાલતમાં જોવા મળ્યા હતા. યુવક યુવતીએ આપઘાત કર્યું છે કે અન્ય કારણે આ અંતિમ પગલું ભર્યું છે તે અંગે પોલીસે તપાસ શરૂ કરી છે. યાત્રાધામ પાવાગઢની તળેટીમાં બસ સ્ટેન્ડની આગળ માછી જવાના રસ્તા પાસે પાર્કિંગની જગ્યામાં આ કાર બે દિવસથી પાર્ક કરેલી હતી. આ કાર અમદાવાદ પૂર્વ પાર્સિંગ જીજે સત્યાવીસ સિરીઝની ઇનોવા કાર પાર્ક કરેલી હતી. સ્થાનિક રહીશોએ આ કાર ચાલુ હતી અને તેનું એસી પણ ચાલુ હોવાનું જણાવ્યું હતું. કારની પાછળની સીટ ઉપર એક યુવક અને યુવતી બેઠેલા દેખાયા હતા. સ્થાનિકોએ આ કાર બીજા દિવસે પણ તે જ જગ્યાએ દેખાતા શંકા ગઈ હતી, જે જોવા માટે લોકોના ટોળે ટોળા ત્યાં પહોંચ્યા હતા. સ્થાનિકોએ પાવાગઢ પોલીસને આ અંગે જાણ કરાતા પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે આવી હતી. ગાડીમાં બેઠેલા યુવક અને યુવતી બંનેની કોઈ હલનચલન જણાઈ ન હતી, જેથી ટેકનિકલ માણસને બોલાવી ગાડીનો દરવાજા ખોલાવતા યુવક અને યુવતી બંને મૃત હાલતમાં મળી આવ્યા હતા. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને rtvgujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.